જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને કદાચ કોઈને થોડી ઘણી તકલીફ હોય તો મારો દ્વારકાવાળો બેઠો છે, હે ધજા ફડાકા મારે, એના બે નામ લઈ લીજો એટલે તમારો બેડો પાર. અને વાત કરવી છે આપણે આજે ફરીથી જે યુટ્યુબની અંદર અને ફેસબુકની અંદર માણસના માઇન્ડ વોશ કરે છે એવા કૃષ્ણ પટેલ વધારે જરાક લાઈવ કરી અને એને તકલીફ, મેં કાલે એનું લાઈવ જોયું, બે દી પહેલાંનું લાઈવ કરેલું તું જોયું, પછી મને એમાં ખબર પડી કે આને ભાઈ વાંધો ખજૂરભાઈથી શું છે. વિડીયો આખો જોઈજો હો ભાઈ, તમને આજ તો નીકળી મજા જ આવી છે. એટલે એનું મેં લાઈવ જોયું ને એની આઈડીની અંદર મૂકેલું હતું, એટલે મને ખબર પડી કે આને ભાઈ પેટમાં દુખે અને દવા માથાની લે, બરોબર? તો કોઈ પણને ખરેખર અન્યાય થાય એવું તો ખરેખર કરવું જ ન જોઈએ. આને ભાઈ રહી વાત ખજૂરભાઈની, તો અત્યારે ખજૂરભાઈ માટે તો હજારો માણસો વગર કીધે, ખજૂરભાઈ કોઈને ફોન કર્યો નથી, ખજૂરભાઈ કોઈને કંઈ કીધું નથી, તો ખજૂરભાઈની ફેવરમાં લગભગ તો મને એમ છે કે બે ચાર દિવસ થાય તો પૂરું ગુજરાત આવી જાય. કેમ કે ઘણા બધા લોકોએ ખજૂરભાઈના સપોર્ટમાં <coughs> વિડીયા મૂક્યા છે. કેમ કે મૂકે જ, કેમ ન મૂકે ભાઈ, એ વ્યક્તિ કામ જ એવા કરે છે. એ ગરીબ માણસોના મકાન બનાવે, ગરીબ માણસોને અનાજ કરિયાણું આપે. એટલે મેં થોડીક વાર જોયું એટલે મને આપણી બુદ્ધિ પ્રમાણે ને આપણા નોલેજ પ્રમાણે સમજાણું હો ભાઈ. પછી પાછા એ એમ કે કે અમે તો આમ કીધું ને અમે તો તેમ કીધું, તમારી બુદ્ધિ છે એના કરતા ગામડાવાળાની ખોટા કોઠા હુજ વધારે હોય, એ મને એટલી ખબર પડે. અને અમે કોઈ પણ જનાવર આવ્યું હોય ને તો જનાવરના હળી કાઢીને કદાચ વરસાદ ચાલુ હોય ને એટલે ઓહરીમાં કે ફરિયામાં ક્યાંક જનાવર કૂતરું કે આવી ગયું હોય ને તો એને હળી કાઢીને મારવા નહીં દોડે ગામડાનો માણસ, એ એક નક્કી રાખજો. એ એવું વિચારીએ છીએ, તમે એમ વિચારશો કે અહીંયા પોતા કરવા જો ને અહીંયા બગાડી નાખશે. અને ગામડાનો માણસ હંમેશા એવું વિચારશે કે ભાઈ બારોબાર બિચારાને મેં માથે પડે ને ટાઈટ લાગી ભલે ઘડીક વાર ઊભું હોય, આગળ મેં પૂરો થઈ જાય એટલે એ કૂતરું વયું જાય. એ એટલો સિટીમાં અને ગામડાના વ્યક્તિમાં એટલો ફેર છે. અને પછી કોઈ બપોરને ટાણે આ બધા અનુભવ બોલે હો. હું પોતે સિટીમાં ગયો તો મને આ બધા અનુભવ બોલે. તમારે બાર સાડા બાર કે એકનો ટાઈમ અહીંયા, તમારે ઘરે કોક આવીને દરવાજો ખખડાવે માગણ, તો એને હું એમ કહું કે બે રોટલા આવી છે તો એમાંથી અડધો રોટલો તેને દે કે એક રોટલો દે, બેહીને જમાડશે ભાઈ જમી લે. એ ગામડાની એ ગામડાનું વર્તન. અને તમે સિટીમાં જે જે લોકો ગયા હોય, પોતાના હગાવાલા હોય ત્યાં તમે ગયા હોય, તો ખાસ કરીને એવા લોકોનો વિડીયો આડો આવે ને તો ખાસ કરીને એક કોમેન્ટ તો કરજો. તમે એક તો ત્યાં બાર વાગે જાઓ ને, બાર સાડા બારે, તો તમને શું કહે ખબર છે? એક ફેરે પૂછીએ તમારે જમવાનું છે ને, સ્વાભાવિક છે કોઈ પણ માણસ ગયો એક ફેરે જમવાનું પૂછે એટલે એ સીધો ના જ પાડવાનું છે. તમે સિટીની અંદર ગમે ત્યાં જાઓ એટલે એક ફેરે પૂછે એટલે તમારે હાથ પાડવાની ભાઈ, નકર એવો ભૂખા. મારી વાત સાચી હોય ને કોમેન્ટ કરજો, જેને જેનામાં અનુભવ થયા હોય. આ સિટીનું આ વાક્ય આ તમને આપું હું, સિટીમાં કેવું બને. પછી બધા એવા હરખાય ન હોય, એમાંય ઘણા બધા ઠોકરાઈને ગયા હોય અને ઘણા બધા એને સમય જે એનો સમય અહીંયા હતો એ ભૂલ્યા ન હોય, એ લોકો તો હજી એ ખવડાવે છે સિટીમાં. પણ ગામડામાં તો તમે ગમે એને ઘરે માગણ આવે એટલે એને થોડું ન કે ઘણું દઈ દે અને નિરાશ ન કરે. એટલે આ કૃષ્ણા પટેલનું મેં લાઈવ એની આઈડીમાં જોયું એટલે મેં એમાંથી વિચાર્યું, મેં કીધું આને દુખે પેટમાં અને દવા માથાની લીયા કેટલા દી થયા. મેં કીધું હાલને જરાક જોઈ લેવા દે ને. એટલે જોયું તો તકલીફ ન્યા નથી પડી, એને તકલીફ જે આ ખજૂરભાઈએ સિંગ તેલ નવું પોતાની બ્રાન્ડ કાઢી છે ને, એના ફોટાવાળી બ્રાન્ડ છે ને સિંગ તેલ, એને તકલીફ એમાં ન્યા ક્યાંક પડી, સમજાણું? એટલે પછી એમ કહેતા હતા વારી ઘડી વાત વાતમાં એમ કે કે અમારા પટેલભાઈ છે એને આમ કીધું એને તેમ કીધું. તો ભાઈ જે ભાઈ જોડે એનો કરાર થયો હે ઈ બેને ન બન્યું એટલે ઈ બેને વ્યવસ્થિત છૂટા પડી ગયા. તો એમાં તમને શું પેટમાં દુખે કે એટલે તો એ કે ઈ ઘડી ઘડી કે એટલે તો હું પટેલ આરી આમ ન કરું. ભાઈ એવા વ્યક્તિ જ નથી. અને પછી વાત રહી કીર્તિ પટેલની, તો અમારા લાલાભાઈ આહિર એટલે કે લાલાભાઈએ એને જે જે પ્રશ્ન કર્યા હતા કે હું આમ પગાર નથી આપ્યો, ઓલા મોટી ઉંમરના કોઈ કાકા હતા લાલાભાઈ, એની હારે ફોન કોન્ફરન્સ કરી, ફોન કરી અને વાતચીત કરી, એને બધું પૂછ્યું, એના છોકરા છોકરા હારે વાત કરી. તો લાલાભાઈ આહિરે જે તમને એ પ્રૂફ આપી દીધું કે ભાઈ તમે તદ્દન ખોટા છો. એટલે સામેવાળા વ્યક્તિ હતા એની એમ કીધું કે ભાઈ અમને પગાર તો અમારો ઠીક છે, પણ અમારું જે થતું હતું ને એના કરતાં પણ વધારે એને કામ કર્યું, અમારો દીકરો ન કરી શકે દીકરો એનાથી વિશેષ પણ એ ખજૂરભાઈ એટલે કે ઉર્ફે નીતિનભાઈ જાની એટલે કે ખજૂરભાઈએ અમારા પરિવાર માટે આવું કામ કર્યું છે. તો ત્યાંથી એક ફેસલો થઈ ગયો. રહી વાત એક બીજા ભાઈની કે એક એક્સપાયર થઈ ગયા એ ભાઈનું, તો એ એ પણ મેં લાલાભાઈ આહિરનું જોયું. તો લાલાભાઈ ખુદ એને ઘરે ગયા અને ત્યાં જઈને એના માતાજી હતા, એના કાકા હતા, એ બધા એની વાતચીત કરી અને જોયું અને વાતચીત કરી. તો એ લોકોએ કીધું કે ભાઈ અમારા પરિવારમાં એટલું બધું એ ખજૂરભાઈએ રાખ્યું છે કે અમારા પરિવાર માટે ઘણું બધું કર્યું, અમને પરબારી જાણ કરી. એ બધું થયું. અને પછી ઉપાડ્યું છે કે ભાઈ ખજૂરભાઈ આની હારી છૂટાછેડા કરીને આ લગ્ન પાછા બીજી વખત કર્યા. તો ભાઈ આ જો એમાં તો રાજી ખુશી હોય ને તો અમારા ગામમાં એક મજૂર માણસ હે, એને પાંચ લગ્ન કર્યા. કેટલા? એને પાંચ લગ્ન કર્યા. કોઈ એને તો ગામમાંથી કહેવા નથી જતું ભાઈ તે પાંચ છ લગ્ન કર્યા. કરે ભાઈ, એ તો હાસવાની ત્રેવડ હોય, ખવડાવવાની ત્રેવડ હોય અને મેળો મેળ બધું ઉતરી જતું હોય તો લગ્ન કરે. તો ખજૂરભાઈએ જે લગ્ન કર્યા હોય એ એની પોતાની મેટર છે. કોઈ પણ માણસને તકલીફ થાય તો ખોટે ખોટા ખજૂરભાઈ ઉપર આવીને ઠેકી પડો તો જે જેને જેવી ફેર હોય એ પ્રમાણે કરે. ખજૂરભાઈ કદાચ હું તો કહું દહ લગ્ન કરે તો ભાઈ તને શું પેટમાં દુખે, તું એકાદા તો કર લે. અને છતાંય ક્યાંય ભેરું ન થતું હોય તો અમારા ગામડામાં ઘણા રખડે છે ઊભા વાહડા દેવા હાલ્યું આવવાનું, અમે અમે ખર્ચો દઈ દે હું જમણવાળું, બીજું તો કરવું હું અમારે. બાકી મહેરબાની કરી અને ખજૂરભાઈને તમે ગુજરાતમાં સારા કામ કરે તો એને બદનામ કરવાનું રહેવા દ્યો, તો તમને મજા આવશે અને અમને મજા આવશે. અને હજી તો અમારા રેગ્યુલર ધીરા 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 રગડ ધગડ વિડિયા હાલે. પછી ઉનિવારી કે લાલાભાઈ આહિર જે વિડિયા મૂક્યા છે અને પ્રૂફ આપ્યા છે, તો એ જોઈને કંઈક તમને હરમ જેવો સાટો હોય તો પાછા મળી જાઓ. અને બીજી રહી વાત મીડિયાવાળા મિત્રોની, જે મીડિયાવાળા મિત્રો છે એની એના ઇન્ટરવ્યુ લે કીર્તિ પટેલના, તો ક્યારેક આમ પબ્લિક વિડીયા બનાવીને મૂકે એના એની રાય લ્યો ભાઈ, કેમ નથી લેતા? ખજૂરભાઈને આરે બેહી અને કીર્તિ પટેલને હજી વધારે આગળ જવું એના માટે આ બધા સ્ટન્ટ કર્યા છે. તો મારી તો એક ખાસ કરીને મીડિયાવાળા મિત્રોને પણ સલાહ છે કે તમે હાલો હું એમ કહું કે લાગત નહીં તો તમે લાલાભાઈ આહિર છે, હું છે, ઘણા બધા એવા લોકો છે એ વિડીયા મૂકે છે, તો કરો એની હારી ડિબેટ, અમે કરવા માટે તૈયાર છે ડિબેટ. ખજૂરભાઈને હું કેમ ભાઈ, ખજૂરભાઈ નહીં, અમે એને બધાએ એ જે સવાલ કરશે એનો જવાબ અમે લોકો આપશું.
આવો મેદાનમાં. પણ ખાલી એ કીર્તિ પટેલને ઇન્ટરવ્યુ લઈ અને ખોટે ખોટા ન્યૂઝ મારો મિત્ર ન ચલાવો. અને એની ભૂતકાળમાં એને પણ ઘણા સારા કાર્ય કર્યા, એ તમને ખબર છે ને, કેટલી કેટલી વખત સારા કાર્ય કર્યા. એને કેને મૂક્યા ભાઈ? એના સમાજના વ્યક્તિ છે, એને નથી મૂક્યા. તો ત્યારે પણ ડેરો કરીને ગયા હતા. આ રાજદીપસિંહ રીબડા છે, એના ઉપર પણ ઓલું કર્યું હતું. એની તો એવી અસંખ્ય જગ્યાએ એને આ ખેલ નાખ્યા છે. તો મારું એક બસ કહેવાનું છે કે ખજૂરભાઈને ખોટા બદનામ કરી અને કોઈ પણ માણસનું મનોબળ તોડી અને જે સારા કાર્ય કરે, ગરીબોના આંસુડા લુહે એને એની રીતે કરવા દ્યો ભલે. તો સમજાય એને. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કરો શેર, કોમેન્ટ ખાસ કરજો મિત્રો.